વડોદરા શહેરના મંગળ બજાર વિસ્તારમાં આજે અચાનક પાલિકાની દબાણ શાખાની ટીમ ત્રાટકી હતી. સ્થાનિક પોલીસ બંદોબસ્ત લઈ દબાણ શાખાએ મંગળ બજારમાંથી બે ટ્રક જેટલો હંગામી સામાન કબજે લીધો હતો. શહેરની મધ્યમાં આવેલા મંગળ બજારમાં આજે ઓચિંતી દબાણ શાખાની ટીમ ત્રાટકી હતી. વાડી સિટી અને ટ્રાફિક પોલીસને સાથે રાખીને અહીંના હંગામી દબાણો દૂર કરવા સાથે નડતરરૂપ દબાણો કબજે કરવાની કાર્યવાહી શરૂ કરવામાં આવી હતી. દબાણ શાખાની ટીમ સવારના સમયે અહીં આવી પહોંચતા ગેરકાયદેસર રીતે રસ્તાને નડતરરૂપ લારી, ગલ્લા, પથારા લગાવી દેનારાઓમાં ભાગદોડ મચી ગઈ હતી. દબાણ શાખાની અહીં ન્યાય મંદિર સામેના માર્ગે થઈ પ્રતાપ ટોકીઝની સામેની ગલીની અંદર જઈ હંગામી દબાણો દૂર કર્યા હતા. સમગ્ર કાર્યવાહી દરમિયાન પાલિકાની દબાણ શાખાએ અલગ અલગ જગ્યાએથી બે ટ્રક જેટલો ગેરકાયદેસર સામાન જપ્ત કર્યો હતો. દબાણ શાખાની કાર્યવાહી શરૂ થાય તે પૂર્વે જ કેટલાક દબાણકર્તાઓ તાત્કાલિક પોતાના પથારા લઈને ભાગી છૂટ્યા હતા. ઉલ્લેખનીય છે કે દબાણ શાખા દ્વારા મંગળ બજારમાં નડતરરૂપ દબાણ અંગે ક્યારેય કાર્યવાહી કરવામાં આવતી હોય છે, પરંતુ ગણતરીના કલાકોમાં અહીંના દબાણો ફરી લાગી જતા હોય છે. આ માટે પોલીસ અને કહેવાતા કેટલાક રાજકારણીઓની હપ્તાખોરી હોવાની ચર્ચા છે. આજે દૂર કરવામાં આવેલા દબાણો બાદ કેટલાક સમય સુધી અહીંના રસ્તા ખુલ્લા રાખી શકાશે એ બાબત જોવાની રહી.
દબાણની કામગીરી કરવામાં આવી, શું કહેશો?
માંડવી ગેટ અને આની આજુબાજુના ચાર ગેટમાં ઘણું બધું દબાણ આજે જોવા મળ્યું. તે બાબતે વાડી police station, city police station, Raopura police સ્ટેશનના માણસો તથા ટ્રાફિકના માણસો અને કોર્પોરેશનના સ્ટાફને ભેગા થઈને દબાણ હટાવવાની કામગીરી કરી રહ્યા છે.
કઈથી કઈ કઈ સુધીનું દબાણ હટાવવામાં આવ્યું?
માંડવી ગેટથી શરૂ કરીને લહેરીપુરા ગેટ સુધી આવ્યા અને ત્યાંથી પછી લહેરીપુરા ચોકી, લહેરીપુરા ચોકીથી દૂધવાળા મહોલ્લા થઈને ફરી પાછા માંડવી ગેટ તરફ અમે પ્રયાણ કરી રહ્યા છીએ.
અને આગળ પેલી ગાડીઓ પડે દબાણને હટાવવામાં આવશે આગળ?
હા, જ્યાં પાર્કિંગ નથી અને નો પાર્કિંગ ઝોનમાં જે ગાડીઓ મૂકવામાં આવી છે તેના પર કાનૂની કાર્યવાહી કરવામાં આવશે.